પાલનપુર ખાતે શ્રીમદ ભાગવત ગીતાના જ્ઞાનનો વિરોધ કરનારની સામે પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી મુખ્યમંત્રીને ટેકો જાહેર કર્યો છે. ગુજરાત સરકાર દ્વારા નવા શૈક્ષણિક સત્ર જૂન 2023થી રાજ્યભરની શાળાઓમાં ધોરણ 6થી 12ના શાળા અભ્યાસક્રમમાં ભાગવત ગીતાનો સમાવેશ કરવાની જાહેરાત કરી છે. મૂલ્ય શિક્ષણની સાથે છાત્રો નૈતિક મૂલ્યો અને સિદ્ધાંતો જાણે તેવા ઉમદા હેતુથી નવી શિક્ષણ નીતિ 2020ના ભાગરૂપે આ નિર્ણય લેવાયો છે. જોકે કેટલાક સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને શાળાઓમાં ભાગવત ગીતા જ્ઞાનનો વિરોધ કરનારા સામે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપી શાળાઓમાં ભાગવત ગીતા જ્ઞાન ચાલુ રાખવા માટે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવી માંગ કરી છે. પાલનપુર ખાતે પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી શ્રીમદ ભાગવત ગીતા જ્ઞાનનો શાળાઓમાં અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને વખોડ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા શાળાકીય શિક્ષણમાં શ્રીમદ ભાગવત ગીતાનો સમાવેશ કરવામાં આવેલ છે. રાજ્ય સરકારના નિર્ણયને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે મુખ્યમંત્રીના નિર્ણયને આવકારતા આવેદનપત્ર પાઠવ્યું હતું. કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વિના શ્રીમદ ભાગવત ગીતાનો સમાવેશ ચાલુ રાખવું જોઈએ તેવું અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે મુખ્યમંત્રીને ટેકો આપતા આવેદનપત્ર પાઠવ્યું હતું.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ બનાસકાંઠાની જિલ્લા ટીમ ધોરણ 6થી 8ની અંદર ભગવદ્ ગીતાના અભ્યાસક્રમ બાબતે જે અન્ય સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, એના વિરોધને અમે વખોડી કાઢવા માટે અને ભગવદ્ ગીતાનો આ જે અભ્યાસક્રમ છે ધોરણ 6થી 8ની અંદર એ ચાલુ રહે એવી ગુજરાત સરકારને અમારી ટીમ આ અભ્યાસક્રમના સમર્થનની અંદર આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવા માટે અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ અને આ અમારું આવેદન માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને પહોંચે એ માટે આજે અમે કલેક્ટર સાહેબને અમારી વાત રજૂ કરવા આવ્યા છીએ. મારું નામ મકવાણા નિમેશકુમાર દલપતભાઈ, મહામંત્રી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, બનાસકાંઠા જિલ્લો.